મારું નામ રિકેશ પટેલ આ યાત્રા બીજી ફેબ્રુઆરી કરમસદ સરદાર સાહેબ ના ઘરેથી નીકળી અને આજે અહિયાં નડિયાદ માં પધારી છે સરદાર સાહેબ ની સરદાર કથા કરમસદ માં પૂર્ણ થઈ ત્યાર પછી સરદાર સાહેબ ના જન્મ સ્થળ દેસાઈ વગા નડિયાદ થી નીકળી આજે ફાઈનલ પૂર્ણાહુતિ તરફ આ યાત્રા જઈ રહી છે આ યાત્રા સરદાર ધામ યુવા સંગઠન આયોજિત સરદાર સાહેબના ના એકસો પચાસ જન્મ જયંતિ નિમિત્તે સરદાર સાહેબની અવેરનેસ તથા સરદાર સાહેબની ની લોકવાણી અને સરદાર સાહેબને જાણવા અને સરદાર સાહેબને સમજવા માટે આપણે આ યાત્રાનું આયોજન કરેલ છે આજે આ યાત્રા કેડીસીસી બેંક નડિયાદ ખાતે આ આગમન પામી છે અને સાથે આપણા તેજસભાઈ પટેલ છે અને સૌ નડિયાદ યુવાન મિત્રો આ યાત્રામાં તન મન અને ધનથી જોડાયેલા છે તો આપ સર્વ જનતા ને ખાસ ખાસ આમંત્રણ કે આપણે સરદાર કથા પચીસ છવ્વીસ સત્યાવીસ તારીખે યોગી યોગી ફાર્મ માં રાત્રે સાડા આઠ વાગે યોજવામાં જઈ રહી છે જેના વ્યક્તા શૈલેષભાઈ સકપરિયા છે તો આપ સર્વ સરદાર સાહેબ ને જાણવા તથા સરદાર સાહેબ ને સમજવા માટે આપ આ કથામાં અવશ્ય પધારજો આત્મા ખૂબ સરસ આજે એક ભારત દેશના અખંડિત પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ અને એમના જીવન ઉપર ને એમની આચરણ ઉપર જે કથાની જે વાત કરી એને ખરેખર આપણા જીવનની અંદર તમામ સમાજના લોકોએ ઉતારવાની જરૂરિયાત છે ને ક્યારે તો આપણે જ આ વાતને લોકો સુધી પહોંચાડીશું તો આવનાર પેઢીને ચોક્કસ એનો ખૂબ લાભ મળશે ને આવનારા દિવસની અંદર માન્ય નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે બે હજાર સુડતાલીસની અંદર નવ ભારતીય પરિકલ્પનાનું તો એ સાકાર થશે નવયુવાનો આ વાતને સમજે અને એના આચરણ પ્રમાણે એ કથા સાંભળી અને આચરણ પ્રમાણે એની કામગીરી કરે એવી મારી ચોક્કસ બધાને પ્રાર્થનાને અનુરોધ છે બધા કથામાં જોડાય તેવી પણ મારી લાગણી